જૂનાગઢના રામપરા વિસ્તારમાં રૂપિયાની લેતી દેતી બાબતે યુવાનને પાડોશમાં રહેતા યુવાને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો છે, જેમાં આરોપીની પોલીસે ધરપકડ કરી છે. બે દિવસ પહેલા મોડી રાત્રે રામદેવપરા વિસ્તારમાં રહેતા ઓગણત્રીસ વર્ષના સંજય મકવાણા નામના યુવાનની છરીના ઘા મારી હત્યા થઈ હતી. આ ઘટનાથી ચકચાર મચી હતી. પાડોશમાં રહેતા દેવો ઉર્ફે લીંડી ચૌહાણ નામના શખ્સ સાથે પાંચસો રૂપિયાની લેવડ દેવડમાં માથાકૂટ થઈ હતી, જેમાં ઉશ્કેરાઈને દેવો ઉર્ફે લીંડી ચૌહાણ પોતાની પાસે રહેલી છરી વડે સંજય મકવાણા ઉપર જીવલેણ હુમલો કર્યો હતો અને આ સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. રામપરા વિસ્તારમાં જ રહેતા દેવો ઉર્ફે લીંડી ચૌહાણ નામના શખ્સ સાથે સાંજના સમયે પાંચસો રૂપિયાને લઈને માથાકૂટ થઈ હતી. બંને વચ્ચે પૈસાની લેતી બાબતે માથાકૂટ થતા ઉશ્કેરાયેલા આરોપી દેવા ચૌહાણે છરીના આડેધડ ઘા સંજય મકવાણાને મારવા લાગ્યો હતો અને ઈજાગ્રસ્ત સંજય ત્યાં ઢળી પડ્યો હતો. આ ઘટનાની જાણ સંજયના પરિવારને થતા ત્યાં આવી પહોંચ્યા હતા અને લોહી લુહાણ હાલતમાં સંજય મકવાણાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો અને લીંડી ચૌહાણ ફરાર હતો, તેની ધરપકડ કરવામાં આવી છે. માત્ર પાંચસો રૂપિયા આપવાની ના પાડતા યુવાનના મોતથી ચાર બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી છે તો પરિવાર પર શોકનું મોજું ફરી વળ્યું છે.